નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શું આપ પણ એક સારી જોબની શોધમાં છો? આપ ભણેલા ગણેલા હોવા છતાં પણ આપ બેરોજગાર છો? આપને જોઈએ એવી જોબ નથી મળતી? તો આપના માટે યુનિયન બેંક પાંચસોથી વધારેની ભરતી સાથેની ઓફર લઈને આવ્યું છે અને જાહેરાત કરી છે યુનિયન બેંક દ્વારા. આપ પણ જો યુનિયન બેંકમાં અ, જે એલિજિબલ હોય અને જો નોકરી માટે ઈચ્છુક હોય તો આપ પણ તેની વેબસાઇટ પર જઈ આપ આપની મનગમતી જોબ મેળવી શકો છો. તો કેવી રીતે તેમાં અરજી કરવી અને જોબ માટે કેવી લાયકાત જોઈએ છે, કેટલા વર્ષની ઉંમર હોવી જોઈએ, તે માટે જુઓ અમારો એક ખાસ અહેવાલ.
નોકરીની શોધ કરતા યુવાનો માટે યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં જોબ કરવાની સારી તક છે. યુનિયન બેંક ઓફ ઇન્ડિયાએ એપ્રેન્ટિસની પાંચસો પોસ્ટ પર ભરતીની જાહેરાત બહાર પાડી છે. ઈચ્છુક અને યોગ્ય ઉમેદવાર ભરતી માટે બેંકની સત્તાવાર website W W dot union bank of India dot com dot ઇનના માધ્યમથી અરજી કરી શકે છે. ગુજરાતમાં છપ્પન વેકેન્સી. યુનિયન બેંક ઓફ ઇન્ડિયાએ એપ્રેન્ટિસની આ ભરતી ગુજરાત, યુપી, બિહાર, આંધ્રપ્રદેશ સહિતના પચીસ રાજ્યો માટે બહાર પાડી છે. કુલ પાંચસો પોસ્ટ છે, જેમાં સૌથી વધારે વેકેન્સી ઉત્તર પ્રદેશમાં એકસઠ, ગુજરાતમાં છપ્પન, આંધ્રપ્રદેશમાં પચાસ, તો કર્ણાટકમાં ચાલીસ અને કેરળમાં બાવીસ છે. સૌ પ્રથમ તો National Apprenticeship Portal W W dot apprenticeship India dot government dot in પર અને N E T S portal nets dot education dot government dot in visit કરી રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આ પછી તમારી યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની website Union Bank of India dot com dot in પર જઈ અરજી કરવાની રહેશે. આ જોબ માટેની યોગ્યતા વિશે જો વાત કરીએ તો કોઈ પણ વિષયમાં ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. જે રાજ્યમાં અરજી કરવામાં આવી રહી છે તે રાજ્યની સ્થાનિક ભાષાનું સારું જ્ઞાન હોવું આવશ્યક છે. સાથે જ વયમર્યાદા કેટલી હોવી જોઈએ? તો આ પદ પર અરજી કરવા માટે ઉમેદવારની ઉંમર એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વીસ વર્ષ અને વધારેમાં વધારે અઠ્યાવીસ વર્ષ હોવી જોઈએ. એસસી, એસટી ઉમેદવારો માટે વયમર્યાદામાં પાંચ વર્ષ અને ઓબીસી માટે ત્રણ વર્ષની છૂટ આપવામાં આવશે. દિવ્યાંગ ઉમેદવારોને દસ વર્ષની છૂટછાટ આપવામાં આવશે. સાથે જ પગાર ધોરણ વિશે વાત કરીએ તો એક વર્ષના સમયગાળા માટે દર મહિને પંદર હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. અન્ય કોઈ ભથ્થું મળતું રહેશે નહીં.
તો આજના યુવાનો માટે યુનિયન બેંક ખૂબ સારી ઓફર સાથે, સારા પગાર સાથે અને ખૂબ જ સારી એવી જોબ લઈને આવ્યું છે. તો આપ પણ જો આ જોબ માટે ઈચ્છુક હોય અને લાયકાત ધરાવતા હોય તો તેની વેબસાઇટ પર જે અહેવાલમાં આપને દર્શાવવામાં આવ્યું તેના પર જઈ આપ સારી એવી જોબ મેળવી શકો છો.